આ બોકડે અમે રેગ્યુલર આવતા અને મહિનાના અંદર બેથી ત્રણ વખત આવતા. આ બોકડા હોય હોય આ પોઝિશનમાં હોય, છેલ્લે પેલી પોઝિશનમાં પણ આ બોકડે આવીને મિનિમમ બેથી બે કલાક તો મિનિમમ બેતા. મસ્ત પહેલી વાર અમને સબસ્ક્રાઈબર મળ્યા આટલા વિડીયો બનાવવામાં ઉજા.
તમારા નતા, મારા હતા, મારા હતા.
હા, એટલે મારી ઉંમરને મોટી કરવા માટે વ્રત કરાવીએ મને ભૂખ્યો રાખીને. આ બાઇકમાં આવી ગઈ તો બચારી પડી ગઈ, પડી એટલે સોલાઈ જી યાર.
જનાઈ
એ
ફાટી.
હેલો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે રવિવાર અને વાગ્યા હે પોચ. તો મસ્ત ઘરે ઊંઘ્યા હતા એટલે અમારા મેડમ કહે કે મને લઈ જાઓ ફરવા. ચો જવું હે
ફરવા?
ફરવા? ઉજાણી જવું હે ઓટો મારવા માટે. તો કીધું લાવો બ્લોગ બનાવી દઈએ, કેમ કે ઉજાણી બાજુ એટલે ફરવા ના કહેવાય, ખાલી ઓટો મારવા જ કહેવાય. તો ઓટો મારતા આવીએ, શું કરીએ તમને બતાવીએ. મસ્ત બાલારામે જશું, બાજુમાં જ છે એટલા માટે. તો ચલો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલે તો અમારા દેખો ઘરના ઉપરથી જોથી જ વિડીયો ઉતારીએ છીએ. તો આજના પાંચ વાગ્યા, હવે નીકળીએ એટલે મસ્ત આરામથી તે ઉજાણીમાં બેસું. અને ચલો જે હશે એ રસ્તામાં તમને ખબર જ હશે, જે હશે એ તમને બતાવીએ, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો. અને તારે કોઈ કહેવું હોય?
કોઈ કેવું નહીં.
હા
જાહુ પેલા પીઝા ખાવા.
અલ્યા, તો ચલો પહેલાં પીઝા ખાતા આવીએ. પીઝા ખાઈને ભાઈ બિહારી બાગથી લાપી લાપીનોજમાંથી પીઝા ખાઈ અને હા શું
લાપીનો લાપીનો જ
એટલે હવે ભૂલ થઈ જાય. તો ચલો મિત્રો મસ્ત નાસ્તો કરી અને નીકળીએ ઉજાણી.
માર ગાડી સાફ કરવા વાળા ભાઈ આવી ગયા, જોઈ લો. કેટલી મજૂરી લેવાની?
દોઢસો રૂપિયા
હા, દેડસો રૂપિયા દેગા.
ખાલી હોય ને બેહું જ સારું લાગે. થોડા ઘણી સફાઈ તો કરવી પડે. એવું કેવું મીરિયા, શું કેવું? સાયકલ સાફ કરવી પડે કે ના કરવી પડે ફરવું હોય તો? હા
જેની હોય એ કરે, શું કેવું? તો ભાઈ
તો ભાઈ હું એકલો બેહીને જતો રહું, બરોબર ને? હા તો મેરિયા સાયકલમાં આવી ગયા.
લઈ જાય ને મને.
આ દેખો મજૂરી હું કરું છું આ બાઇક સાફ કરવાની. આ મેડમ જુઓ તૈયાર થઈને આવ્યા.
મારે ખાલી
શું કેવું મિયુરિયા? હા આ વ્લોગ બનાવું, તારો વ્લોગ જોવાનો હોય તો તું આય. તું જોયે તો તને અંદર વિડીયો નાખું, બોલ તારું. હા જોયે ચમ શર્મા હે? બ્રેકો વગરની સાયકલ લઈને ફરે બોલ.
હે બ્રેક નહીં.
હા હા બ્રેક બ્રેક હોતી છે મળદના માટે મેણું થઈ જાય બ્રેક હોય તો. લેડો ભાઈ જઈએ, ચલો.
તો ભાઈ આપણે ઉજાણી આવી ગયા અને દેખો ઉજાણીથી થોડા અંદર આવી ગયા ગેટમાં. આ ગેટ હે, તમે બધા આવેલા હશો એટલે બધાને ખબર જ હશે. અને આજે રવિવાર, તો રવિવારની ટિકિટ હે પચાસ રૂપિયા. સોમથી શુક્ર તો ચાલીસ રૂપિયા જ છે અને શનિ રવિ આવો ને તો પચાસ રૂપિયા એક જણાની પર પર્સન. હવે તો આજ તો ખાસા ટાઈમ પછી આવ્યા ને આપણે ઉજાણી. આ પહેલી વાર એવું છે કે અમે ને દોઢ મહિના પછી આવ્યા અને બે મહિના પછી આવ્યા ઉજાણીમાં.
ખાસા ટાઈમ દોઢ નહીં, બે મહિના જેવું થઈ
અને પહેલી પહેલી વસ્તુ તો ખાસ કે દેખો, અમે લગ્ન કર્યા પછી પહેલી વાર ઉજાણીમાં જ આવ્યા.
ગયું. પહેલા તો રોજ જાણ્યા.
પહેલી વાર જ આવ્યા.
હા,
ત્યાં લગ્ન પહેલાં તો મહિનામાં બે વાર તો ઓછામાં ઓછા આવી જ જતા હોય, બે વાર તો ઓછામાં ઓછા જ આવી જતા.
બે નહીં, વધારે થઈ
જેમ કે ફરવા ના આવતો મૂળ ખાલી બેહવા માટે મસ્ત અંદર નેચર.
બે
અમે જે બોકડે જગ્યા ઉપર બેહીએ ને, અમે જે બોકડા ઉપર એ બોકડા ઉપર જ જઈને પહેલાં બેહીએ, બરાબર. તો ચલો બોકડા પર મસ્ત પોણી લઈ લઈએ, પછી પોણી બોટલ બોટલ લઈ લઈએ અને તે બોકડા ઉપર બેસી અને તમને મળું. પહેલી વાર અમને સબસ્ક્રાઈબર મળ્યા આટલા વિડીયો બનાવવામાં. ઉજા હા તું જે વિડીયો બનાવે ઉજાણીના અંદર ભાઈ જે વસ્તુ પેલા વેચે ને પોણી બોટલ નહીં તો કાકો મને એવું કે ખબર હે તમારો વિડીયો કે આજ આવ્યું ને અમે જોયું કે અમે તમારો વિડીયો દેખા ખુશી થાય.
તમારા નતા, મારા હતા, મારા હતા. મેં હા યાર જોયું.
આવું કોક કે ને ખુશી થાય. પહેલું સબસ્ક્રાઈબર મળ્યું.
અલ્યા નહીં આવું મારે
આયા આયા નહીં પલળી જાય.
ઓલરેડી તો નહીં.
અલા ના પલળી જાય બરાબર. અમારા બોકડા ઉપર બેહીએ જો બેઠા હતા રેગ્યુલર
હમ હમ
મસ્ત. થોડો પલાળવા દે કે પલાળ કેલા પલાળ. હા અમારો ત્યાં બોકડો હોય તો બરોબર હે. એટલે આ તો વધારે પલાળે. દેખો પહેલે.
હા,
ચલો હે લેડો, ચલો મળીએ ત્યાં જઈને. મિત્રો ખાલી આવતે પહેલે આ સ્નેપચેટ ચાલુ હે, આ સ્નેપચેટમાં ફોટા પડી. હજુ અહીં બેહવું તો હતું શાંતિથી. આ જોજો આ સ્ટાઇલ જુઓ ખાલી ફોટા સ્નેપચેટ. હા મસ્ત આવે છે દેખો ખાલી સૂર્યની લાઈટ ખાલી દેખો. આહા મસ્ત ભાઈ. આજુબાજુના અંદર મસ્ત બેહવાની જગ્યા આજે હો. હે શું કેવું શું
આજ પાછું ના બોલતા. જબરજસ્ત.
હવે આગળના વિડીયોના અંદર જબરજસ્ત એટલી વાર શબ્દ બોલ્યો ને કે અમે અમારો ખુદનો વિડીયો દેખો ને તો મને એમ થાય કે જબરજસ્ત જબરજસ્ત આખો દાડો એવું બોલ બોલ કરે.
આખા વિડીયોમાં જબરજસ્ત.
ભાઈ લાઈટ જબરજસ્ત. અલ્યા ખરેખર લાઈટ મસ્ત આવે હો મોઢા ઉપર, મસ્ત લાઈટ મોઢા ઉપર આવે દેખો ખાલી એક નંબર. તો અમે આ જગ્યા ઉપર મિત્રો દેખો ખાલી આ બોકડે અમે રેગ્યુલર આવતા અને મહિનાના અંદર બે થી ત્રણ વખત આવતા.
આ બોકડા પેલા આટલે હતો, પછી આટલે.
આ બોકડા હોય હોય આ પોઝિશનમાં હોય, છેલ્લે પહેલી પોઝિશનમાં પણ આ બોકડે આવીને મિનિમમ બેથી બે કલાક તો મિનિમમ બેતા મસ્ત. ઉપર ગરમી પડતી હોય ને એવો મસ્ત હોય ને સોયલો ખાલી દેખો આમ વ્યૂ એવું લાગે કે આટલેથી આમ દૂર બસો ત્રણસો કિલોમીટર દૂર આવો વ્યૂ લેવા જઈએ ને તો એ ના મળે. પણ દેખો ખાલી છે મસ્ત જગ્યા, અમે તો સૂર્ય આવે ને ખાલી લાઇટ ઉપર છે મસ્ત ઘાસ ચમકે ખાલી અને દેખાય થોડી આમ કા આમ કા કરતા ફેસ ઉપર એટલો મસ્ત લાઇટ આવે ને દેખ બતાવું ખાલી ખરેખર સારી લાઇટ આવે હો.
મસ્ત ફોટા પાડી આવજે મારા એક બે તું અમો. અને ફોટા Instagram પર આપણે પોસ્ટ કરશું, તો આપણી આઈડીને ફોલો કરજો Bk Palanpuri, અને મારા વાઈફની આઈડીને ફોલો કરજો આસુ જીરો સેવન. આ પેલા મિસ્ટર ફેજુ જીરો સેવનના ગેંગના અંદર હતી યાર, એટલે જીરો સેવન રાજુ લાગે હે ને.
હું એની મેમ્બર જ હતી, પણ મને એની જોડે મજા ના આવી.
આયન મેમ્બર હતી. આ બાઇકમાં આવી ગઈ તો બચારી પડી ગઈ, પડી એટલે સોલાઈ જી યાર.
ફાટી ગઈ,
એ બચારી આ દેખો, આવે એટલી વાર સાસ જ લેવાની.
ફાટી ગઈ.
મારે શું ઠંડુ વધારે પીતો નહીં, ગળું પકડાય એટલે મને પહેલાં કરવાની ગરમ ગરમ કરવા દઉં પછી પીએ હું. હા તો ચલો મિત્રો, થોડી ઘણા મસ્ત હવે બેહીએ, હું બેહીને પછી મસ્ત આખો રાઉન્ડ મારીએ ઉજાણીના અંદર.
આ તો આપણે અંદર જવા પડશે.
છેડ પહેલાંથી ચાલુ કરીને આખું તમને ઉજાણી બતાવીએ. જેને જોયું હોય ફરીથી જોજો અને જેને ના દેખ્યું હોય એ પહેલી વાર દેખજો. અને આવવું હોય તો આવજો, પાલનપુરથી ખાલી પંદર કિલોમીટર દૂર જ છે, બાલારામના બાજુમાં જ છડીને. તો આવજો, મસ્ત જગ્યાએ. તો ચલો બેહીએ હોય થોડી ઘણા અને પછી પેલી મકા ઓટો મારવા જઈએ. ચલો તો વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવું મસ્ત ફોટા પાડી લઈએ અમે. કન્ટિન્યુ. ભાઈ દેખો ખાલી છ વાગ્યા હે અને મસ્ત સૂર્ય વાદળાના અંદર જતો રહ્યો હોય અને એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું. ખાલી દેખો, આ દેખો અમે વાતાવરણ દેખો અને ખાલી અંદર દેખો, ખાલી ફુવારા ચાલે અને મસ્ત ઠંડક ઠંડક થઈ ગઈ ના, મસ્ત વાતાવરણ થઈ ગયું. જો તમારે આવવું હોય ને ખાલી તો હોજે આવવાનું સાડા ચાર પછી અને છ સાડા છ સુધી ખાલી બેહવાનું. આ જગ્યા ઉપર આવજો, આ બોકડા ઉપર. જે દાડે બોકડા ઉપર આવે દાડે ખાલી કમેન્ટ કરજો કે અમે આવ્યા હતા, અમને ખબર પડે. મસ્ત વાતાવરણ થઈ ગયું. હજુ પેલી મકા ઓટો મારવાનો જવાનું બાકી છે. આ તો ખાલી શું, અને જુઓ રીલ્સ બનાવી હતી કે Instagram માટે, તો એ ખાલી રીલ્સ બનાવીએ. ખાલી વાતાવરણ એવું થયું કીધું લાવો મસ્ત શોર્ટ્સ લઈ લઉં એક. તો ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મસ્ત એક બે રીલ બનાવીને પછી આપણે હવે જઈએ પેલી મકા ઓટો મારવા માટે, બરોબર? ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
તો ભાઈ ખાલી દેખો, જોઈએ પેલી કૂતરી હાલ હતી, થોડી સાસ પીવરાઈને તો મારા પાછળ પાછળ ફરવા મળી.
એ વાત
દેખો વાટ જઈને ઊભી ગઈ, આપણે આગળ આગળ જ જાય બિચારી. હા દેખો આ એટલી મોટી જગ્યા કે બધે અલગ અલગ ડોર્મેટરી ને શું એ ફૂટ બ્રિજ ને તે ગજેબો જોયો, આ બધું લખેલું જોયું ગજેબો ને શું એ ફૂટ બ્રિજ.
કઈ બાજુ
ફૂટ બ્રિજ તો પેલા આગળ. હા ખોદના હવે તો રિઝલ્ટ આવતું નહીં હોય, કેમ કે ચલા સાડા છ થઈ ગયા.
કોટેજ
જોજે મોબાઈલમાં ચલો ટાઈમ થયો, સાડા છ થઈ ગયા. દેખો પણ મસ્ત વાતાવરણ હે.
સાડા છ નહીં થયા, છ વાગ્યા.
ચલા વાર છ વાગ્યા, પણ વાદળના કારણે થોડું અંધારું થઈ ગયું. હવે અમે શિયાળો ચાલુ થઈ ગયો કે એટલા માટે આપણે એક દિવસ હોય રહેવા આવવું હો, મારે ઈચ્છા હે હોય રહેવા આવવાની હોય, લગભગ હાલે રહેવાનું હે હોય.
ટેન્ટ બાજુ.
કોટેજ ટેન્ટ બાજુ જવું નહીં, કે અલાઉડ નહીં જવાનું.
મસ્ત એકવાર ત્યોર આપણે રોકાવાનું હોય એક દિવસ, હાલ નહીં પણ એકાદ દિવસ રોકાવું અને મસ્ત ત્યાંથી આપણે મસ્ત બ્લોગ બનાવશું. શું કહેવું ના, મજા આવે આવી જગ્યાએ રહેવાની. વધારે મજા જ્યારે આવે ખબર આ જગ્યા ઉપર, એક આ ટાઈમે હોજના ટાઈમે મજા આવે આવી જગ્યા ઉપર, અને ખબર વહેલા મસ્ત ઉઠો ને એટલે બહાર મસ્ત એવી મસ્ત હવાર હવારનો દેખાતા હોય ને વ્યૂ.
હમ
હે હું ત્યાં હમણાં શું કહેવાય તો ગયા હતા આપણે મસૂરી. મસૂરી સવારે વહેલા છ વાગે ને આ તો ઊંઘી હોય આઠ નવ વાગે સુધી થોડી વ્યવસ્થિત કે માણસ નવ વાગે સુધી તો કમ્પ્લીટ થાકી જાય કે બચારી કોમ કરી કરી કોમ એટલું કરે કે થાકી જ્યારે નવ વાગે ઊભી થાય.
ઊંઘ પૂરી કરવાની આપણે, બહુ કામ કરવું.
પણ આપણે કોઈ બી જગ્યાએ જઈએ ને ભાઈ, નિયમ હે કે આપણે સાડા પાંચ છ વાગે ઉઠી જઈએ. ચમ કે સવાર સવાર વહેલા મસ્ત જે વ્યૂ દેખાતો હોય ને પહાડનો ભાઈ, એ વ્યૂ તમને ભાઈ ના મળે જોવા મળે.
ઘેર દસ વાગે ઉઠવાનું.
એ કાં તો હોજે મળે સનસેટ ટાઈમે, કાં તો સવાર સનરાઈઝનો વ્યૂ બહુ મસ્ત આવે. દેખો હા, તો ચલો કોઈ હે જ ના અમારે બે સિવાય લગભગ. હે બધું આજે પેલો ભાઈ તો અમે કહેતો હતો કે આજે પબ્લિક જ કોઈ નહીં, કે દિવાળી પર આવશે પબ્લિક.
હવ પબ્લિક નહીં આવી કોઈ. આજ જો પેલો મારો હેચકો ખાલી છે.
આજ આજ અમે પહેલી વખત આવ્યા એટલે તારે હેચકો ખાલી મળ્યો હતો આર્યો, ખબર ને?
આજ મારું સપનું પૂરું થઈ ગયા. બહુ પહેલા છે, બે ત્રણ વર્ષ પહેલા.
ત્રણ વાર પહેલાં આવ્યો હતો. એટલે જો હાલ તો અમે આવ્યા ત્રણ જણા, હું અને આની બુને.
એ આ મારે તો અમારી બોલ ને મારા નણંદ.
હા શું એની બુને, હવે ત્રણ જણા આવ્યા અને આજે પહેલો હેચકો રહ્યો ને એ આજ ખાલી મળ્યો.
મારા હર વખતે હેચકા હેચકો
ખાઓ હેચકો, એક હેચકો ખાઈને એક રીલ બનાવી આલો મસ્ત હેચકા ઉપર. ખરેખર આપણે બે સો કે કોઈ નહીં હો કે પેલી માં ના પેલી પેલી માં કા થોડો હી વધારે નહીં, એક બે ફેમિલી હશે પણ એમ કે મોસ્ટલી ખાલી પડ્યું હાલ.
કોઈ જ નહીં.
અમે સાત વાગ્યાનો તો ટાઈમ જ છે ને, પણ ઉજાણીનો ટાઈમ હે હોદના સાત વાગ્યાનો બંધ થઈ જાય સાત વાગે, સાત સાડા સાત કે સાત વાગે, પેલા ભાઈ સાત વાગે કીધું હતું.
બે છોકરા એ કલાક હજુ સાડા સાત સાડા સાત
હવે જે હોય ટાઈમ, પણ મૂળ આપણે સાત વાગે સુધી રહેવાનું નહીં. જવું તો બાલારામ, પણ આપણે રાઉન્ડમાં નહીં ફટાક લઈને બાલારામ જઈએ. મને તો ભૂખ લાગી છે, પીઝા ખાવા હતા પણ પેટ થોડું ભરેલું હતું, ભૂખ નથી.
ત્યારે ભૂખ નથી અને હવે ભૂખ લાગે, બીમારી ઇન્સ્ટન્ટ ભૂખ લાગે, ઇન્સ્ટન્ટ ભૂખ લાગી જાય,
આપણી એક શું બીમારી છે જી, મને તરત જ ભૂખ લાગે. હાલ ના હોય ને મને ગણો એક કલાક પછી તરત અર્જન્ટ ફટાફટ ભૂખ લાગે
લાગી જાય મટી જાય.
લાગે ને મોટે. બપોરે મને ભૂખ લાગી પણ એના કારણે ત્રણ વાગે ઘેર આવ્યા.
શું મારા કારણે સામાન લેવા ગયા?
ત્રણ વાગે બાર બાર વાગ્યાના જેલા ત્રણ વાગે ઘેર આવ્યા.
કોઈ નહીં,
કેમ કે કાલ હે પેલું શું શું હે કરવા ચોથનું વ્રત હે, એટલે મારી ઉંમરને મોટી કરવા માટે વ્રત કરાવીએ મને ભૂખ્યો રાખીને, બરોબર.
કાલ નહીં, દસ તારીખે ન કરવા છો.
ત્રણ વાગે હું આવ્યો, પછી ત્રણ વાગે કોઈ મારી ભૂખ મરી ગઈ, પછી મેં ગાધું ના, પછી હું ઊંઘાઈ ગયો.
હમ
અને મને મારી ઉંમર મોટી કરવા માટે વ્રત કરે,
તો
એના કરતી નહોતું કરવું. મસ્ત મને ઊંઘવા દીધો હોત ને તો ખુશ હતો હું. લે તા બુનને પહેલાં મસ્ત હેચકો ખવરાય, આમ પછી તું ખા ખવડાવું જોરદાર હેચકો જબરજસ્ત.
ના ના ના, આ
ખાલી મને હેચકો ખવડાવું, ખાલી હું રેકોર્ડિંગ કરું, તમે ખાલી જોજો.
એ વધારના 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 ને વધારના પાછળથી ઊંચો થાય, ઊંચો થાય પાછળથી.
બીક લાગે?
આ એ પાછળથી ઊંચો થાય, ઊંચો થાય પાછળ.
હા, ઊંચો આયા એમ કે બાબુ ભૂલ થઈ ગઈ. ચાલુ યુટ્યુબ એમ કે બાબુ ભૂલ થઈ ગઈ કે હા નહીં કે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એ ના ના, હવે નથી ગળો, પીઠમાં થાય, પીઠમાં થાય.
હા. હવે મારો આવારો આવશે, મને ખબર હે. સેવી મજા આવી કે ના હિંચકો ખાવાની?
મજા આવી, પણ ઓદરા હતા, બીક લાગે.
હા, આ પેલું તો આવી ગયું બજારું પાછળ પાછળ. કોઈ હે ના ખવડાવે, ના ખવડાવે શેકુદી આવી જાય ખવડાવીએ, કોઈક બારુદી આવે તો છાસ પીવરાય ને આપણા ઉપર. એને ખબર પડી ગઈ કે આ દયાવાન માણસ છે, પણ એને ખબર પડી કે એનાથી આ જે માણસ રહ્યું ને એ દયાવાન નહીં હે ને.
હું દયાવાન ને હું
આઈ જા આઈ જા લેડ. હાથી હાથી આવે બજારો. દેખો માણસ કરતી જેટલું સારું હોય, ખાલી એક છાસ પીવરાઈએ, પીવરાઈ પીવરાઈને છાસ પીવરાય પાછી. બોલો, દૂધ પીવરાયું તો સારું હતું, પણ છાસ જ પડી હતી એટલે છાસ પીવરાઈ. અમે લાવી હતી અમારા માટે પીવા માટે, પણ એને જે છાસનું ખોખું હતું ને એકદમ તોડી નાખ્યું છાસ પીવા માટે. એટલે મારા પાસે આખી આખી જે પેક પડી હતી મેં એને પીવરાઈ દીધી. તો દેખો જોજો, આ જો બચારો આવે હાથી હાથી. આઈ જા
પાછળ પાછળ આવે.
આઈ જા, અમાર હાળી આવી જો, આવી ગયો. હા, મજા આવી ગઈ હિંચકો ખાવાની. દેખો આવા નાના નાના હિંચકા ઘણા છે બીજા,
બધાથી મોટો એરો.
બધાથી મોટો એરિયો હિંચકો હતો. હા, અંધારું થઈ ગયું, થોડું અજવાળું હતું તો વધારે મજા આવત. હે, એકદમ અંધારું થઈ ગયું.
હમ
એમાં ઝાડનું દેખો, ઝાડના અંધારાના કારણે એકદમ અંધારું થઈ ગયું.
ડર લાગે એમ, ડર લાગે.
હા, ડર લાગે મને તો, ડરે લાગવા માંડી. દેખો હું હાથી એવું તો ડર લાગવા માંડી.
એ તો એકલા તો ડર લાગે,
એટલે આ તને મારા કારણે ડર લાગે
બાકી આપણે
તો જા જા, નેકળ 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 બગા નેકળ. ખાલી કે ઉજાણી વાળા થોડે ખાલી એ ફોટાનું ખાલી વ્યવસ્થા કરીને રાખ્યા હોત ને તો અને હમણાં કિલોમીટરના હિસાબથી દોડાવત.
અલ્યા હમણે
હા, દેખાડે ચલો મસ્ત ચંદ્રમાં ઉજાઈ. ચા બંધ જ કરી દેવી પડશે ખાલી હેડવા હેડતે હેડતે બી મને તો શ્વાસ શ્વાસ ફૂલે હે.
ના ના, બે ટાઈમ તમારે ચા તો બહુ ભાવે ને પાછું.
હા, મારા ઘરથી તો વધારે ચેટલાય પબ્લિક પીવે, દાડામાં બબે ને ત્રણ ટાઈમ પીવે.
પણ તમારે ના પીવાની.
તમે ના પાડીએ તો ના પાડીએ તો ચા પીવો.
ખાલી બે વાર પીવું. તારા હાથની જાનો ચા પીવા મળ્યો ને તારનું મને આવું થાય
તે કેવા શું માંગો તમે?
કહેવાય તે જે હોભળ્યું છે.
એ મમ્મી પીવે, તમે એકલા થોડા પીવો.
હા,
મમ્મી બી પીવે.
જા ઓ નાવા જાજે બરા. હા, ખાબો છે એમ નાવા જા જા.
આ ગટર ગટરનું પાણી
જો ગટરમાં કમળ ખીલે એટલે તું કમળ હે, એટલે તું એ ઓય ગટરમાં જતી રે.
તો તમે એટલે તમે મોની તો હું કમળ હું એમ.
હું મોને તો કમળમાં હોય પણ એકદમ આ આ કીચડ.
એટલે આ
દેખા ફૂલ કેટલું મસ્ત લાગે છે. ખાલી પેલો ફોટો પડાવો તારે કોનમાં ઘાલીને. હા
ફૂલ તોડવાની મનાઈ હે ભાઈ.
હા, ફૂલ તોડ્યું ભાઈઓ. અને દેખો આ વિડીયો ભાઈ ઉજાણીના જે મેન માલિક રહે ને એની પાસે જવું એ પાંચ હજાર રૂપિયા ચલો પાંચસો રૂપિયા દંડ હતો ને. હા, આમ ફર મસ્ત આવે ખાલી આમ તો ફર.
એ
હે
મને ખબર જ હોય
ખબર હોય વાળી બરાબર હોય દંડ લખેલો જ હશે.
તમારી
એ દંડ હું તને બતાવી દઉં, પેલા ભાઈને આગળ બતાવવા. આ તો નેચર ટ્રેલ લખેલું હે. હા હા, બાલારામ જવું કે નહીં જવું?
ઘરે બીજા બાપા નહીં જવું.
ના, મસ્ત ઓટો મારતા આવીએ, મસ્ત દર્શન કરતા આવીએ.
ઓકે.
ચાલો મસ્ત જતા આવીએ બાલારામ. કેમ કે અંધારું થઈ ગયું એટલે હવે વિડીયોના અંદર રિઝલ્ટ જ નહીં આવે પહેલી વાત તો. તો જે આવે દેખજો, પસંદ આવે કે ના આવે લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ કરજો એટલે અમને ખબર પડે કે કોણ કોણ વિડીયો અમારા દેખે, બરોબર કે નગરા ભીમ ભીમની સોગને, ભીમની સોગન હે તમને, છોટા ભીમની સોગન, મોટા ભીમની સોગન નહીં, ઓરિજિનલ.
હમ બરાબર. છોટા ભીમ. હે એ
શું નકર આ તમારા
શું હે
કહેવરાય ના, પણ ભેંસની સોગન હે. હા ચલો મિત્રો કન્ટિન્યુ.
બાકા, એ તો હું ઠીક હું.
બે શબ્દ તાર ખાલી પબ્લિકને કોઈ કહેવાય?
બે શબ્દો બે શબ્દો તો કોઈ કહેવા નહીં, પણ મને મને હા
હા તો Malaika ma'am, Malaika ma'am, Malaika ma'am, Malaika ma'am, હા પ્લીઝ એક પિક્ચર.
હા હા બોલો. એ તો તમે કાલ નતા વિડીયો? હવે બોલો તમે.
Malaika ma'am, Malaika ma'am please તમે તમારું મોઢું મત બતાવો ને. ચલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો મહાદેવનો મસ્ત રીતે દર્શન કરી લીધો અને અમે આવ્યા એટલે જ મસ્ત આરતી ચાલુ હતી, તો મસ્ત આરતી જોઈ લીધી. અને દેખો મંદિર સાડા છ થયા હે, અંધારું થઈ ગયું. શિયાળાનો દિવસ છે એટલે હવે અંધારું થઈ ગયું છે વહેલા વહેલા. અને મારા હોમે ખાલી મસ્ત દેખો બાલારામ પેલેસ કેવું દેખાય તમને બતાવું ખાલી હોમેથી જ. દેખો આ હોમેની ઉપરની જે વાદળાની લાઇટનું રિફ્લેક્શન જેવું પડે જો નદીમાં, મસ્ત લાગે હે.
હમ.
તમને ખબર હોય તો ખાલી કમેન્ટ કરજો, આ બાલારામ પેલેસમાં કયું પિક્ચરનું શૂટિંગ થયેલું હે. જબરજસ્ત પિક્ચરનું જ થયેલું હે શૂટિંગ, હીરા બેટે.
<laughs>
આ હિન્ટ આલી, તમે ખાલી કમેન્ટ કરજો, બરોબર? તો ચલો મિત્રો, આજનો બ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ. જો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
હા, ઓકે.
ઓકે, તો ચલો, આજે આવ્યા તો ફરવા માટે, તો એક નાનો બ્લોગ બનાવી દીધો. તો કમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂરથી કરજો, બરોબર?
હમ, ઓકે.
ચલો, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.